મારું નામ પુષ્પા સેંગાણી, માધાપર. ભાદરવા મહિનાની પાંચમ કહેવાય અને સામા પાંચમ કહેવાય. એનો મહિમા લેડીસોને બહુ છે. ગંગામાં સ્નાન કરી અને ઋષિની દર્શન કરી, પૂજા પાઠ કરી, સપ્ત ઋષિની અને ઋષિના દર્શન કરી અને ભૂત મહાદેવના દર્શન કરી અને પછી અમે માધાપર જઈએ.
હા, બહેનોમાં ઘણો
અને ઉત્સાહ છે અને અનેરો મહિમા છે અને ભૂતનાથ મહાદેવનો મેળો પણ ભરાય.
હા બેન, બહેનો પણ ઘણા સંખ્યામાં લોકો બહેનો અહીંયા આવે છે અને દાન પુણ્ય પણ કરતા હોય
દાન પુણ્ય, હા, દાન પુણ્ય કરે અને શ્રદ્ધા પ્રમાણે જેને જે કરવું હોય કરી શકે છે.
છે. ભૂલ ચૂક હોય તો પણ માફ કરે છે.
હા, બહુ અતિશય મહિમા છે. બારે માસાનો મહિમા બહુ જ છે એમ. સપ્ત ઋષિનો મહિમા એટલે લેડીસો માટે અતિ ગણાય.
હા, મારું નામ મંજુલાબેન વાલજી હિરાણી છે. રહેવાસી માધાપરના છીએ અને ઋષિ પંચમીનો દિવસ અમારા બહેનો માટે ખૂબ પ્રખ્યાત છે. ખારી નદીના દિવસે અમને દર વર્ષે અહીંયા આવી છીએ, નાહવા ધોવા, દર્શન કરી. બહેનો માટે ખૂબ જ સારું છે અને સંસ્થા પણ સારી ચલાવે છે અને બહુ છે અહીંયા મેળાના સપ્ત ઋષિના દર્શન બહુ પ્રખ્યાત છે.
બેન, આ મેળો બહેનો માટે પણ ખાસ કહેવામાં આવે છે અને આ દાન પુણ્ય પણ ઘણું કરવામાં
બહુ જ દાન પુણ્ય બહુ જ ખૂબ જ સારી રીતે થાય છે અને સંસ્થા પણ સારી છે, સગવડ બહુ સારી જ છે.
કેટલા વર્ષથી આપ અહીંયા આવો?
અમે આવી છીએ અને લગભગ 15એક વર્ષ થઈ ગયા. દિવસે દિવસે સારું ને સારું મેળો ભરાતો આવે છે.
આજે તમે ગ્રુપમાં આવ્યા છો તો સત્સંગ પણ સાથે કરવાનો મોકો મળ્યો હશે.
સત્સંગ, હા, ગ્રુપમાં બહુ સારું છે અને સત્સંગ કરવાનો પણ બહુ સારો મોકો મળ્યો છે.
અને આ ખાસ પર્વ છે ને બહેનો માટેનો જ છે.
છે.
જ્યોતિબેન દાવડા.
આજે તમે કઈ જગ્યાએ આવ્યા છો?
અમે ખાઈ નદીમાંથી આવ્યા છીએ, હંમેશા અહીંયા આવીએ છીએ ને બહુ સારો પ્રોગ્રામ હોય છે. બહેનો પણ બહુ આવે છે, વર્ષોથી આવીએ છીએ ખારી નદી. અહીંયા બધે અમે અહીંયા જમવાનું પણ રાખીએ છીએ, અમે જમી પ્રસાદી પણ લઈએ છીએ અહીંયા ને ભાગે અમે આપીએ છીએ. અહીંયા ખારી નદીમાં બહુ સારું છે. અહીંયા બધે ત્યાં રૂમ બૂમ બધે સારા થઈ ગયા છે, સારા છે બધી પ્રસંગ બધા સારા કરો છો. બધે આયોજન તમે સારો કરો છો અહીંયા.
તમે કેટલા વર્ષથી આવો છો અહીંયા?
અમે પણ અહીંયા બધે નીચે ખારી નદીમાં અમારા છોકરા આવે છે, બધી અહીંયા દે છે. અમારે બહુ અહીંયા રાખીએ બધે, અમે પણ રાખીએ, પ્રસાદી લઈએ અહીંયા.
બહુ જૂના હરિભક્તો છે.
બહુ જૂના છીએ અમે, અહીંયા આવીએ છીએ દર્શન કરવા, બહુ મજા આવીએ છીએ.
કાકી, કેટલા વર્ષથી છો અહીં?
હા,
કેટલા વર્ષથી આવો છો?
અમે અહીંયા લગભગ ઘણા વર્ષથી આવીએ છીએ દર્શન કરવા, ઘણા વર્ષ છે.
25-30 વર્ષ તો થઈ જ ગયા.
હા, બહુ સરસ મજા આવે છે. જય માતાજી.
મારું નામ સુશીલાબેન દાવડા છે. અહીંયા અમે દર વર્ષે દર્શન કરવા આવીએ છીએ સપ્તઋષિમાં અને અહીંયા બહુ મેળો ભરાય છે. અહીંયા આવીએ છીએ તો બહુ આનંદ થાય છે. પબ્લિક બહુ સારી હોય છે ને અમારા બધા બધા
બહેનો આવે છે.
અમારી બધી બહેનો, અમારા બધા ટ્રીપવાળા બધે અવારનવાર અહીંયા આવતા જ રહીએ છીએ ને બધી બહેનોને અહીંયા આનંદ આવે છે. પાછળ સપ્તઋષિનો, અહીંયા સપ્તઋષિનું મંદિર છે, અહીંયા દર્શન કરીએ છીએ ને પાછળ નાહવાનું પણ છે. દર ઋષિ પાંચમે અહીંયા બધે આવીએ જ છીએ ને મહાપ્રસાદ પણ બધેને અહીંયા લેવાય જ છે.
આજે બહેનોમાં એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે, બહેનોમાં એક ઉત્સાહ જોવા મળે છે અને ખારી નદીમાં પણ એક મેળાનો માહોલ ઊભો થયો છે.
અહીંયા ખારી નદી પર મેળો ભરાયો છે, ઉત્સાહ બહુ સારો જ છે અને સગવડ એકદમ સરસ કરી છે ને બધી રીતે બધે બહેનોને બહુ જ બહુ જ આનંદ આવે છે.
બહેનો ભેગા થઈને ગ્રુપમાં બહેનો સત્સંગ પણ કરતા હોય છે અને
અહીંયા અવારનવાર આવીએ જ છીએ સત્સંગ કરવા બધે બહેનો. આ તો આજે ઋષિ પાંચમ છે, પણ અહીંયા અવારનવાર સત્સંગ કરવા બહેનો આવે છે અને બધે બહેનોને બહુ મજા આવે છે ને અહીંયા સંખ્યા સારી મળે છે અને સગવડ પણ સારી છે ને બધે ભાઈઓનો સાથ પણ સારો છે. જય માતાજી.
જય માતાજી. અમે અહીંયા આવીએ છીએ દર્શન કરવા, અમને બહુ આનંદ થાય છે. અમને અહીંયા જમવાનું મળે છે, પછી બધું આનંદ કરીએ છીએ, પછી વળી મન થાય છે તો રમવા હાલ્યા જઈએ છીએ ને કેટલી આનંદ આવે છે. ને જય શંકર ભગવાન, જય ભોલેનાથ, જય મહાદેવ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર,
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.